પ્રાકૃતિક ખેતી સાફલ્ય ગાથા. પાટણ જિલ્લામાં ખેડૂતે પ્રાકૃતિક ખેતી થકી આર્થિક ઉન્નતિની કેડી કંડારી. પાટણના ખેડૂતને જમીન અને માણસના સ્વાસ્થ્ય માટે અપનાવી પ્રાકૃતિક ખેતી. રામજીભાઈ રાયગોર, પાટણ.
મારું નામ દેસાઈ જયેશભાઈ અમરતભાઈ છે. હું પાટણનો ખેડૂત છું અને હું મારા ખેતરમાં 5 વીઘા પ્રાકૃતિક ખેતીનું કરું છું અને એ 5 વીઘાની અંદર 2-2.5 વીઘા જેવું હું અનાજનું ઉત્પાદન કરું છું, જેમ કે ઘઉં છે, બાજરી છે અને બીજું શાકભાજી 2-2.5 વીઘા જેવું હું વાવેતર કરું છું. ગાય નિભાવ ખર્ચ જે સરકાર દ્વારા સારી યોજના ચાલી રહી છે, ગાય નિભાવ ખર્ચ, ગાય, ગામડું અને ખેતી, આ રીતની જે સરકારની યોજના ચાલી રહી છે એ યોજના પણ સરસ છે. પ્રાકૃતિક ખેતી એ માણસ અને જમીન બંનેના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. આ આધુનિક યુગની અંદર જ્યારે રાસાયણિક ખાતરોનો અને એનો જ્યારે ઉપયોગ બહુ થઈ રહ્યો છે, ત્યારે માણસના સ્વાસ્થ્ય સાથે પણ આ કંઈક ને કંઈક જોડે સંકળાયેલું છે. એટલે મારું પોતાનું તો એવું માનવું છે કે પ્રાકૃતિક ખેતી એ જ બેસ્ટ રસ્તો છે જમીન અને માણસના સ્વાસ્થ્ય સાચવવા માટે. પ્રાકૃતિક ખેતીમાંથી મને અનાજ અને શાકભાજીનું વાવેતર કરવાથી વાર્ષિક 5 વીઘાની અંદર 1.5થી 2 લાખની ઇન્કમ થાય છે. પ્રાકૃતિક ખેતીમાં અને ઓર્ગેનિક ખેતીમાં ઘણો ફેરફાર છે. જેમ કે પ્રાકૃતિક ખેતીના ઘઉંની કિંમત આજે બજારમાં 1000થી 1200 રૂપિયા છે મણના, જ્યારે રાસાયણિક ઘઉંની કિંમત કદાચ 600, 650 આસપાસ છે. એટલે એ આમ જોવા જઈએ તો એનું ઉત્પાદન પ્રાકૃતિક ખેતીમાં ઓછું થતું હોવા છતાં પણ એનો ભાવ સારો મળી રહે છે. તેથી પ્રાકૃતિક ખેતી જ શ્રેષ્ઠ ઉપાય છે.